ભરૂચના નેશનલ 48 ઉપર આવેલી ઇન્ટરનેશનલ સ્કૂલનો વધુ એક વિવાદ સામે આવ્યો. આરટીઈમાં પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓની એસી વગર અને ડિજિટલ બોર્ડ વગર અભ્યાસ અપાતા વાલીઓનો હોબાળો. ભેદભાવ રાખવામાં આવતો હોવાના આક્ષેપ સાથે વાલીઓએ હોબાળો મચાવ્યો હતો, જેમાં વાલીઓએ ડીઈઓ કચેરી ઉપર હલ્લો મચાવવા પહોંચ્યા હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. તેમાં શું શિક્ષણ વેપારીકરણ તરફ વળી રહ્યું છે? આરટીઈમાં પ્રવેશ મેળવનારા વાલીઓ સક્ષમ હોત તો રૂપિયા ખર્ચી ન ભણાવી શક્યા હોત. આખરે ઇન્ટરનેશનલ સ્કૂલમાં એસી, નોન એસીમાં વિદ્યાર્થીઓને વાલીઓ સાથે આખરે ભેદભાવ કેમ રાખવામાં આવ્યો?
ભરૂચ એએમકેએસ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલા બાળકોને ભેદભાવની નીતિ સામે આવેલી છે. આ બાબતે બાળકોના કુમળા મન જેવા બાળકોના માનસિક પર ખૂબ જ ખરાબ અસર પડવામાં આવેલી છે. આ બાળકોને અલગથી ક્લાસરૂમને અલગથી ભણતરની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે બીજા બધા ક્લાસરૂમની અંદર એસી છે, જ્યારે આ ગરીબ બાળકો માટે એસીની પણ સુવિધા નથી કરવામાં આવી. સરકારના નિયમ પ્રમાણે આ પ્રકારના બાળકોને ભેદભાવ જે થઈ રહેલો છે તે ખૂબ જ ખોટું થઈ રહેલો છે અને આ બાબતે અમે ડીઓને, શિક્ષણ મંત્રીને માંગ કરીએ છીએ કે આ સ્કૂલ પર કડકમાં કડક પગલાં.
અફસાના છે. મારી છોકરી છે, અહીંયા ભણે છે F1માં. તે સુવિધા એ લોકો બરાબર આપતા નથી. અમારી છોકરી છે તે ઘરે રોજ જ આવીને કહે છે કે મમ્મી, અમને સીવિંગ કરાયું, અમને આવું કરાયું, અમને આવું કરાયું. તો અંદર ક્લાસ મેમને પૂછે છે તો ક્લાસ મેમ કહે છે કે તમે આરટીના સ્ટુડન્ટ છો એટલે તમને અફોર્ડ કરવામાં આવ્યું નથી, એટલે તમને કરાવવામાં નહીં આવે. એટલે આજે અમને બાળકોને એવી રીતના જાણ કરી છે કે તમારે ફી અફોર્ડ કરીને પછી તમારે લોકોને અહીંયા સીવિંગ કરવું હોય તો કરી શકો છો તમે. એટલા માટે અમારા બાળક રોજ જ અમને ઘરે આવીને કહે છે કે મમ્મી, અમને આ એક્ટિવિટી કરાવી, પેલી એક્ટિવિટી કરાવી, બધી એક્ટિવિટી એ લોકો કરાવે છે પણ અમારા બાળકોને નથી કરાવતા.
અમારા વિદ્યાર્થીઓ અહીંયા આરટીઈ દ્વારા એડમિશન મેળવવા માટે જોઈન થયા છે અને અમે નોટિસ કર્યું કે બાકીના ફર્સ્ટ A, B, C, D, E સેક્શનને એસીવાળા classroom તથા ડિજિટલ વિડીયોથી ભણાવવામાં આવે છે. અને અમે જાતે રૂબરૂ મુલાકાત આજે લઈને જ્યારે ઓબ્ઝર્વ કર્યું તો અમારા બાળકો એસીમાં પણ ના બેસેલા હતા અને ડિજિટલ બોર્ડ એમને સ્ટાર્ટ કરીને ચેક કરવાનું કીધું તો એના માટે પણ એમના પાસે કોઈ સુવિધા બરાબર હતી ના. તો આટલો મોટો ભેદભાવ આવી રીતે જો રાખે તો પછી અમારા વિદ્યાર્થીઓનું આગળ જતાં શું એમના મગજ પર એની માનસિક અસર થવાની જ છે, એ બિલકુલ એકદમ શક્ય છે, છે ને છે જ. તો આ રીતનો એક એજ્યુકેશન વિભાગ જો આ રીતની ભેદભાવ રાખતું હોય તો પછી એ એના માટે આગળની જે કક્ષાએ જે જવાબદાર છે એમને ધ્યાન આપી આ પ્રમાણના જે વિકલ્પો અને આ પ્રમાણની જે તકલીફો વાલીઓને પહોંચતી હોય, વિદ્યાર્થીઓને જેનું નુકસાન પહોંચે એવું હોય તો એના માટે જરૂર પગલું લેવું જોઈએ. અને અમે એમનાથી સાથ સહકારનો અપેક્ષા રાખીએ છીએ તો અમને સાથ મળવો પણ જોઈએ.
મારું નામ ઇકબાલ છે. અહીંયા અમે આજે વિઝિટ કરી સ્કૂલની, તો આરટીઈ હેઠળના વિદ્યાર્થીઓને F1માં બધા છોકરા, 31 છોકરાઓને ભેગા ભણાવવામાં આવે છે. સરકારશ્રીના નિયમ પ્રમાણે દરેક ક્લાસમાં 10-10 આરટીઈના છોકરાઓ હોવા જોઈએ અને દરેક વિદ્યાર્થીઓ સાથે કોઈ જાતનો ભેદભાવ ના હોવો જોઈએ. તેના બદલે આ સ્કૂલ દરેક વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રાખે છે અને આરટીઈ હેઠળના વિદ્યાર્થીઓને માનસિક રીતે ટોર્ચર કરી એમની માનસિક વિકાસ રૂંધવામાં આવે છે. અહીંયા જે સ્કૂલમાં જે સોશિયલ એક્ટિવિટી હોય છે, એમાં જે લાસ્ટ વીકમાં સ્વિમિંગની એક્ટિવિટી હતી, એમાં આ વિદ્યાર્થીઓને ભાગ લેવા દેવામાં ના આવ્યો અને કારણ એવું બતાવવામાં આવ્યું કે તમે આરટીઈ હેઠળના વિદ્યાર્થી છો એટલે તમને કોઈ જાતની એક્ટિવિટીમાં ભાગ લેવા દેવામાં આવશે નહીં. એ એસી નોન એસીમાં એવું છે કે F1માં જેટલા વિદ્યાર્થીઓ છે આરટીઈ હેઠળના, એ વિદ્યાર્થીઓના ક્લાસમાં એસી નથી અને ડિજિટલ બોર્ડ પણ નથી અને એથી ડી સુધી, ઈ સુધીના ક્લાસમાં બધામાં એસી છે અને ડિજિટલ બોર્ડ પણ છે. અમારી માંગ એટલે છે કે દરેક જે 31 વિદ્યાર્થીઓ છે તેમને દરેક ક્લાસમાં 20-20% પ્રમાણે આરટીઈ હેઠળના વિદ્યાર્થીઓને વહેંચી દેવામાં આવે અને એક સરખું શિક્ષણ આપવામાં આવે. નહીં તો આનાથી એક વસ્તુ થશે કે આ વિદ્યાર્થીઓની પર માનસિક એવી અસર થશે કે અમે ગરીબ વિદ્યાર્થી છે એટલે અમારા પર ધ્યાન દેવામાં આવતું નથી અને અમને ભણાવવામાં પણ પછાત રાખવામાં આવશે.
મારી પાસે 6/5/2024નો દિલ્હી હાઈકોર્ટનો ઓર્ડર છે, જેમાં લખવામાં આવેલું છે કે સ્કૂલમાં એસીનો ખર્ચો પેરેન્ટ ઉઠાવે. આ હાઈકોર્ટના જજમેન્ટને ધ્યાનમાં રાખીને અમે આરટીના બાળકોને એક ક્લાસમાં બેસાડવાનું નક્કી કર્યું છે. ના, એ વસ્તુ ખોટી છે. ડિજિટલ ક્લાસરૂમ્સ આરટીના પેરેન્ટ્સને પણ આપવામાં આવે છે.
બીજી બધી પ્રવૃત્તિમાં આરટીઆઈના સ્ટુડન્ટ એડ નથી કરતા.
જેવી કે મારી પાસે સરકારશ્રીનો 17/7/2018નો પરિપત્ર છે, જેમાં 10 એક્ટિવિટી એવી જણાવેલી છે જે ઓપ્શનલ છે અને આ એક્ટિવિટીઝ આરટીના સ્ટુડન્ટ્સને આપવાની સ્કૂલ તરફથી કોઈ ફરજ પાડી શકે એમ નથી. આ સરકારશ્રીનો પરિપત્ર છે, મારો નથી. જો એફોર્ડેબલ હોય મિત્ર, તો એ આરટીમાં કેવી રીતે ક્વોલિફાય થશે એ મને સમજાવશો?
અગર અમારે
મારો પ્રશ્ન તમને એવો છે કે જો કોઈ પેરેન્ટ્સ આવીને એવું કહે કે આ ફીઝ એફોર્ડ કરી શકે એમ છે, તો એ આરટીઈમાં કેવી રીતે ક્વોલિફાય થશે એ મને સમજાવો. એ એમણે નક્કી કરવાનું છે, મેં તો નથી કીધું કંઈ. આરટીઈમાં એડમિશન્સ કેમ લેવું તે વાલી નક્કી કરે.
પણ એમને તો એડમિશન લીધા પછી ખબર પડે છે કે આ વસ્તુ છે.
Ignorance of law is no excuse, gentleman.
કુલ કેટલા ક્લાસો છે? પહેલા ધોરણના કેટલા કુલ ક્લાસો છે ને કુલ કેટલા છોકરા બેસાડવામાં આવે છે?
કયા ધોરણમાં? છ ક્લાસ છે. 35થી 40ની સંખ્યા દરેક ક્લાસમાં હોય છે. મેં કીધું ને, આ દિલ્હી હાઈકોર્ટનો ઓર્ડર છે કે એસી ક્લાસરૂમ્સ જો પેરેન્ટ્સને જોઈતો હોય તો એની અલગ ફી આપે. હવે હું એ લોકોને જો બાકીના ક્લાસરૂમમાં બેસાડું તો એમની ફીઝ એ લોકો આપવા તૈયાર છે એસી માટેની?
બીજી બધી સ્કૂલમાં જે આરટીઈમાં છોકરા ભણે છે એ લોકોનો
કેટલી સ્કૂલમાં એસી ક્લાસરૂમ છે ભરૂચમાં? હું પૂછું એનો તમે પણ જવાબ આપો.
છે, અમુક જગ્યા હશે, અમુક જગ્યા નથી.
ભરૂચ કેટલી કેટલી? ના બેન, સ્કૂલનું નામ આપો
એ અમારો વિષય નથી સર, પણ આરટીઈ હેઠળ જે વર્તમાનમાં બધા છોકરા ભણે તે લોકોનો ક્લાસ અત્યાર સુધીમાં કોઈ અલગ ક્લાસ છે નથી.
આપ. હા, અત્યાર સુધીની કેટલી સ્કૂલમાં એસી ક્લાસરૂમ્સ તમે જોયા? અને આ દિલ્હી હાઈકોર્ટનું જજમેન્ટ છે અને દિલ્હી હાઈકોર્ટનું જજમેન્ટ કાલે ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ પણ ફોલો કરશે.
દર વર્ષે આરટીઈના સ્ટુડન્ટ આ રીતે જ રાખવામાં આવે છે દર વર્ષે?
નહીં, અમે એસી ક્લાસરૂમ પહેલી વાર કર્યા છે સ્કૂલમાં.
ઓકે.